રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો, હવાર હવારમાં જલાભાઈ શું કરો છો? જલાભાઈ, એ જલાભાઈ, આ અમારા જલાભાઈ કઈ કોઈને બાપને જવાબ ના દે.
માં બોલે બોલે દિયા અને નહીં બોલી ના. આ બોલી જો બોલી છે ને અહીંયા બોલી અવાયા.
તારે બોર ખાવા?
હા, ન્યા ન્યા જઈ અહીંયા જઈ નહીં.
બોસ છે ને વાયડો બહુ થઈ ગયો હે. આ બાજુ આવી ગયો છે વિરેન. શું કેવું?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. અને હું ચલો બોર ખાવા આવ્યો.
એમ
તૈયાર ખાવાનું બાકી છે.
હા, હવે નિશાળે જવાનું હોય ને. બોર ખાવા બોર ખાવા, બસ બીજી કઈ વાત નહીં છે. થોડાક દી ખાઈ લઈએ.
હટી જા, હટી જા, હટી જા.
તે હું સર્વિસ ચાલુ કરી કે અટાણમાં?
હે,
તે હું અટાણમાં લુગડા હે કે સંપલા?
સંપલા લુગડા લાગશે આપણે એક દી ગામતરે જઈએ એટલે વધી જાય બધું કામ.
હા
બીજા દિવસે ધોવા, પછી પાર્સલ કરી કરી મેલવા.
હા, એ તો હવે ક્યાંક જાય એટલે એમ જ હોય ને.
વિરેન તો સવારમાંથી ખોટી કરી દડાવા કરવું તો વિરેનને એમાં ખોટી થઈ ગઈ.
હમ
વિરેનને દડા લઈ જાવ.
ઠીક. હા, હાલો, તો એવું કંઈક છે. મારે અહીંયા ઓલો એક કેબલનો હાંધો ભરી ગયો છે, તે હાંધો કરવો છે. જો એમ બધું ખોલીને બેઠો હોઉં. એ ભગવાન. હાલો, તો આ હાંધો કરી લઉં. શું કરવું રે? એને શું કહેવાય?
અને
કુંવરપાટો. આપણે હાંધા કરવાનું કામ કમ્પ્લીટ કરી લીધું હે. હાંધા જ કરવાના છે જિંદગી આખી. અને અમારા રાજુભાઈ ખેડે છે ખેતર. કાલે અમે ગયા ત્યાં મહાદેવીએ નવે ગામ એટલે રણજીતપુર, ત્યાંથી આવ્યા હતા. રાજુભાઈ ત્યાં ઘણું બધું ખેડી નાખ્યું હતું. જો ખેપા વજાડે છે રાજ્ય.
હા, જ કર્યા કે
હાંધા હો અટાણા સુધી અગિયાર વાગ્યા ભાઈ, અગિયાર વાગ્યા સુધી હાંધા કર્યા. થોડીક સેફટી રાખવી જરૂરી છે ભાઈ.
હાંધા કરવા
એમાં બધી બાજુના હાંધા થાય. જો સેફટીમાં છોકરાઓનું ધ્યાન રાખવું પડે દોયડામાં, એટલે એના હાટું પાકો હાંધો કરવો પડે. અને જીવનમાં થોડાક હાંધા ના કરીએ તો ઊમ પાટો ના થાય, એટલે હાંધા કરવા જોઈએ, તને ખબર ના હોય. ભજનની ધૂનમાં કામ હાલે છે, નવું કામ ચાલુ કરી દીધું. શું છે નવું કામ?
નવું કામ ચાલુ કરી દીધું. અટાણે લોહી ભરલું તો આવી ગયું.
એવું હોય કે આનાથી શું થાય, વરસ નીકળી જાય.
હા, બગાડતા નાખવા જાય ને આપડે કઈક ફસવાય તો ભગવાન દે.
થોડું ધ્યાન રાખવું જરૂરી છે.
જરૂરી છે. હાસવી તો જે આ બગાડ નાખે તો ભગવાન.
કઈ નહીં ભાઈ, તમે બધા કહેતા હો ને કે અહીંયા ચક્કર મારો, અહીંયા આટો દેવા આવો ને અહીંયા ઘુમરો મારો ને, ટાઈમ નથી, કોઈ પાસે ટાઈમ નથી.
કોઈ પાસે ટાઈમ નથી.
હા,
અમારે તો કામ ખૂટે જ નહીં. અવાર જીરું છે તે વળી ઉનાળામાં ઘણો ટાઈમ રહે, બાકી કામ ખૂટે નહીં.
કામ ખૂટે જ નહીં. કામ હાલ્યું રે સારું કહેવાય.
હા,
તો બાયું જો આ ઓલી ધૂળની ગુણિયું ભર્યું ને એ ચોખ્ખું કરવાનું ચાલુ કર્યું.
એ ઉખેર્યું.
હે
અવાર કાંધું ઓછું હતું ને તે વહેલું પતી ગયું, નકર કાંધું હજી હતું.
હા, ના કાંધાનું કામ તો બાઈ ગઈ ગયા ઉપડાવ્યું નથી, કંઈક કોઈ ને કંઈક અમે ટેકો દીધો ને થઈ ગયું ચોખ્ખું.
કાલ નો દી ઘણા પહેરા ને એમાં ખંજવાર જ
તો એ ઘણા ઘણા જ કરતી હોય, લઈ કે ઘણા પહેરા ખંજવાર આવે, અને હું એને ફલાણું કરવું ઢીકણું કરવું ચાલુ જ રાખવું,
એને જોઈને ભાઈ ને લીપી ગુઈપી ગાર ને પહેરી હોય નાયર.
કોઈ નહીં. એ હું સારું લાગે.
ઘણા હોય ને તો જ પહેરી હોય.
ઠીક. હા, એ બધું બાઈ ને બાઈ ઘડી લીધું હે, ખબર નહીં કેમ કર્યું હોય. હાલો હવે રાજુભાઈ આગળ જાય.
રામ રામ બધા.
રામ રામ, સારું ને? ભારી ધંધે લઈ ગયો
તઈ શું કરે?
તઈ પછી આમ આમ છે ભાઈ.
હા
હા, તમારે રાજુભાઈ જો ખેડવાનું ચાલુ કરી દીધું છે. અમે ગામતરા કરીને રાજીયાભાઈ કામ કરે,
હા, જી જીના નસીબ
બરાબર ને? હા, એટલે સુધી હું હાંધા કરતો હતો કે દોડ્યા ના.
કેવાનું. ઓ
એ જો આમાં ખેપા ચાલુ કરી દીધા છે પાછા. હવે તો ઢેફા ભાંગવાની ઉપાધિ થઈ પડી. ઢેફા ઉખડા ઓલી બાજુ તો હદ બહુ મોટા મોટા, પાછી પલટી મરવા ટાણે હેઠું ઉતરવું પડે ને, એમ ને ખેપા વાટે.
હેઠું ઉતરવું પડે, હલે નહીં નકર
હા, ખેપા મોટા છે ને, બાકી ઓલો ધૂળનું વજન થઈ જાય, ચોટી જાય ને એટલે.
બહુ
હમ પાછી જગ્યા હાંધારી બહુ રહે ને, જો સાહ થોડોક વાંકો થઈ જાય છે. કરર આવે ત્યાં વધારે લઈ લઈએ ને આસું આવે ત્યાં ઓછું લઈ લઈએ ને કાં સટકીને સેટું વયું જાય.
એ પાણી કરવું.
બહુ કોશિશ કરી.
હા, હવે એક ઉથલ છે વાંથી લે ને તો થાય.
હવે આને હે ને આગળ ના, વાં આગળ થાંભલા આગળ છે.
હા હા, થાંભલા આગળથી લે ને.
એ તો મેં ઘણું પાણી કર્યું.
હા, નકર તો આટી થઈ જ જાય, ખેપા પાસે રહેતા રહીએ જ નહીં અમે.
વાંથી ગયો એટલે થાંભલાથી જરાક આગળ
હા હા, સતી ત્યાંથી જો ગોલાઈ મારી ગયું.
તો ત્યાં જ જવું.
હા હા, ત્યાં જાય ને તો જ મેળ પડે. અહીંયા હજી આપણો પડ્યો છે બધો લબાચો, એટલે થોડું થોડું અહીંયા બધે રહી જાય. રાજુ કંઈ ખેહવા વગર ચાલુ કરી દીધું. વચમાં ટોલી પડી, ઓલો ચીપિયો પડ્યો છે અહીંયા, ભૂકો ને આ તો બધું ઉમે રહેવાનું જ હતું, તો ભૂકો ને આ હે બધી ધૂળની ગુણી, તો એ બાયું ચોખ્ખું કરવાનું હવે ધીરે ધીરે ચાલુ કર્યું હે. ને અહીંયા છે આપણી બોયડી. બોર તો હારા હે, આંદાના મીઠાઈ બહુ હે. આ બોર તો બગડા ના હોય તો હારું, બહુ મસ્ત હે. નથી બગડા, અમુક છે બગડેલ, હાવ નથી બગડ્યા એવું નથી,
બોર તોડી ગયો.
એટલે બધા છે નહીં આમાં.
હાલો, કેમ કપાઈ ગયો? ઓય વરે કપાઈ.
તારે મગલી બેનને બહુ નથી બને. સોનલ બીજું કરે ખરું નહીં,
જય શ્રી કૃષ્ણ.
ખરા બનાવે નવા નવા.
ખરાબ બનાવી બનાવીને કંઈક ઓછું કરી ખાય છે નહીં નકર.
હા હા, નકર વરસ નીકળે એમ નથી એમ કહે છે બધા. ત્યાં અહીંયા જો આ ગોગડિયું વીણી અને બનાવવું.
હા
શું તારે કેવું હે બોર ખાવાનું કઈ કેવું કોઈને?
હા, બોર ખાવા બધા આવી જાય, નકર હવે થઈ રહે.
હા, અમુક અમુક બગડે છે પણ વાંધો નહીં, તો એ ઘણા ખાધા જેવા છે.
ઘણા ખાધા એ ઘણા.
ખાધા બહુ પણ બગડ્યા એમ કે અમુક અમુક જ, નકર બીક બહુ હતી.
હમ ટુકડા ટુકડા ગઈ મેં તો જી આવ્યા એને તો પુગાડ્યા, પણ હવે આવી ન થઈ ગયા, અમે પુગાડી ન થઈ ગયા.
હા, છેટા વાળા કોઈ આવી ન થઈ ગયા ને હગા. હા હા, પુગાડવાનો ક્યાં ટાઈમ છે કોઈને. હાલો તો એ બધા એની રીતે કામ કરે ને આપણે કરવાનું હવે ખેતીનું. ત્યાં સુધીનો મસ્ત પાંહરો થઈ ગયો છે ચા, પણ અહીંયા એટલામાં થોડોક ફેરફાર છે ને જો આગળ અહીંથી લીધું તું રાજુ, અહીંયા જો હાંધો થયો છે ને એ હવે થોડોક સુધારી દેવો જો હે. બાકીનો આ ચા તો મસ્ત પાંહરો થઈ ગયો છે જો ખેપાનો. અને રાજુ નદીને કાંઠે પૂગ્યો છે, હેઠું ઉતરી ન જઈને ઓલી ધૂળ ખેરીને પછી જ ખેપા ફરે, નકર ખેપા ફરતા નથી, વજન થઈ જાય ને એક બાજુ એટલે.
આ ઢેફા બધા આપણા જો મારા મારા જેવડા વિખડા. ભાઈ ખેપા હાંકતા હાંકતા ડાયરેક્ટ કાકાનો ફોન આવ્યો. હું ગયો તો પાલભાઈ આગળ પંપ દેવા હતા, કાકાનો ફોન આવ્યો એ કે ને હેડે એની અહીંયા હું રાપ હાંકતા હતા ને એ હરગાયું હે, અમારે જ્યાં ખરાબો પડ્યો છે ને એ. તો જો આપણું ફેન્સિંગ વાયર છે, મંદિર સામે છે, નેહડો છે ને અહીંયા ભરે છે ભડકા. કાકા કહે કે આવજે જરાક, ન કરી કે આ કીમણું બહાર નીકળી જાય ને તો પાછી અહીંયા હે સાતસો વીઘાની ધાર, આજુબાજુમાં મકાન છે, કોઈ માલના ચારા હોય તો આ હે સાતસો વીઘા ધાર, આમાં ક્યાંક જાય તો વહેમું, પણ અટાણ બહાર નીકળે હું છે નહીં. આપણે તો અહીંયા ખરાબ છે, નથી માલ ચારતા કે નથી કોઈને ચારવા દેતા. એનું કારણ છે કે અમારે આ વાયર ને થાંભલા ને બધા માલ હોય ને એ ઘઉં હાટું થઈને ભાંગી નાખે, એટલે કોઈને ચારવા નથી દેતા. આમાં હવે હરગાયું છે, જો કંઈક ચોખ્ખું થઈ જાય તો. એ જો આવું બધું ખડ છે ને આ બાજુ ભડકા બરે છે ને વાંથી આવે છે તાપ, સામેથી હરગતું આવે અને કંઈક આમથી હરગતું આવે છે. ધુવાડા લાગે છે ભાઈ, બહુ જોરદાર આગ લાગી છે. આ છે આપણો નેહડો, ભડકા બરે છે શિયારી બાજુ ભાઈ. અને ચોખ્ખું થતા વાર નહીં લાગે, પણ બહાર નીકળી જાય ને તો નુકસાનમાં બાકી ના રહીએ, એટલે આવા ધંધા કરાય નહીં. હાલો ભાઈ, તો એ હરગઈનું ધ્યાન રાખતા રાખતા આપણે આવી ગયા છે અહીં ભોળાનાથના મંદિરે. જય ભોળિયાનાથ. દાદાના દર્શન કરી લઈ. ભલું કરજો ભોળાનાથ. જય મા અંબે. હાલો, માતાજીના દર્શન અંબા માના કરી લીધા. હવે જઈએ આપણે ઉમિયા માતાજીના મંદિરે.
જય મા ઉમિયા. જો અમિતભાઈ હમણાં આવ્યા હતા ને તો માતાજીના બધા વસ્ત્રો ને બધું ચેન્જ કરી ગયા હે. પચીસ તારીખે આવ્યા હતા. દર મહિને ટૂંકમાં માતાજીના વસ્ત્રો ચેન્જ કરે, રૂબરૂ પોતે આવીને જ. દ્વારકા જિલ્લામાં લગભગ આ એક જ મંદિર છે ઉમિયા માતાજીનું. ઉમિયા માતાજીનું મંદિર આપણે દ્વારકા જિલ્લામાં નથી ક્યાંય બીજે. ધજાઓ એ દર મહિને ચેન્જ કરે છે. તો જો એ બધું પચીસ તારીખે અમિતભાઈ આવીને કરી ગયા ને આપણે થોડુંક ધ્યાન રાખવાનું છે આપણા નેહડે. તો જો એ બધું હરગે છે. હવે તો થોડુંક રહ્યું, જો હરગી જાય તો હું બપોરા ભેગો થાઉં. અહીંયા છે ભોળાનાથની મૂર્તિ. કાકા હરગાવવા આવ્યા હતા ને મને હરગતું પકડાવીને વયા ગયા. આપણો જીવ ન્યા જ છે, પણ ભોળાનાથ છે બાજુમાં, ધ્યાન એ રાખે. આપણું ધ્યાન રાખ્યું કંઈ ના રહીએ ને આ કદાચ એક ટાંડો ઉડીને જાય તો કંઈ કાંઈ આપણું આવે નહીં, કંઈ ઓલવાય થોડું કંઈ. તો જો આ સાતસો વીઘાની ધાર છે. કેમેરામાં તો આપણે કેદ ના કરી શકીએ, પણ ઉપર જાવ ને તો તમને એનો છેડો ક્યાં હે જડે નહીં, આવડી મોટી ધાર છે. અને છે લગભગ વધારે પડતી ગૌચરામાં. હાલો તો આપણે દર્શન કરી, ડેલા બંધ કરી, જય ભોળાનાથ, રજા લઈ. આ મંદિરની રોનકમાં કંઈ ઘટે નહીં. ભગવાનની એટલી દયા છે, આટલી બધી ઊંચી ધાર ઉપર પીવાનું પાણી ખૂટતું નથી. અને ઝાડવાને પણ ગમે એટલું પાવ તમે તો ઝાડવાને અને માણસને પીવામાં ના ખૂટે એટલું બધું પાણી છે. બહુ જૂનવાણી જગ્યા છે, ઘણું બધું આનું મહત્વ છે. કુવાડિયાવાળા મહાદેવ, ભાઈ મને કહેતા હતા કે કુવાડિયાવાળા મહાદેવ કેમ કહેવાય, તો આપણે કંઈ પાકી તો ખબર નથી, પણ એમ કહેવાય છે કે અહીંયા જૂનું ગામ હતું. જો હનુમાન દાદાનું મંદિર છે એટલે ગામ હતું એ ફાઇનલ છે. અને બાજુમાં છે દરબારના હુરાપુરા, કે દરબાર લોકો અહીંયા નિવેદ કરવા આવે છે ને એ જગ્યાએ ટૂંકમાં નિવેદ કરવા આવે તો ત્યાં નિવેદ કરે, કલર કામ ને જારીમાં ને બધેમાં કરે, ઓટો મસ્ત બધું બનાવ્યું છે. તો જૂનું ગામ, મારું કહેવાનો મતલબ એ કે અહીંયા કદાચ જૂનું ગામ હશે ને કંઈક, એ જૂનું ગામનું નામ કુવાડિયા હોય કદાચ, એના લીધે આ મહાદેવનું નામ કુવાડિયાવાળા મહાદેવ પડ્યું. આ જગ્યા છે ને આને ખંડેર કહેવાય છે. ખંડેર કદાચ જૂનું ગામ હશે, એ ખંડેર થયું હોય, જ્યાં ભાંગ્યું હોય તો અહીંયાનું નામ કુવાડિયા હોય, એટલે દાદાનું નામ કુવાડિયાવાળા મહાદેવ. અને આ વખતે અમિતભાઈ આવ્યા ને તે અમિતભાઈ મને કહેતા હતા એક વાયુ છે ને વાયુ બુરાઈ ગઈ છે, એનો મારે એ કે ફોટો પાડવો. અમે બે અહીંયા આવ્યા હતા પણ ત્યાં અંધારું થઈ ગયું હતું એટલે એ ફોટો નથી પાડી થઈ ગયા. તો એ જગ્યા વાયુ તો અમે વાં કહી છે, પણ એ વાયુની એની ના પાડી કે મંદિરની બાજુમાં જ છે. તો જો અહીંયા થોડોક એવો અણહાર આવે છે, કદાચ અહીંયા હોય. અમિતભાઈ મને અહીં લઈને આવ્યા હતા, સાંજ હતી એટલે ફોટા ના પડ્યા, પણ અહીંયા થોડોક અણહાર એવી આવે, કૂવા જેવું હોય કદાચ અંદાજે, બાકી કંઈ આઈડિયા નથી. તો અમિતભાઈને આ ફોટા મારે મોકલાવવાના હતા તો હું ભૂલી ગયો હતો, તો અમિતભાઈ હું હવે મોકલી દઉં તમને આજે ફોટા પાડીને. ચાલો તો આવું કંઈક છે. અને જી ભાઈ મને નામ ભૂલી ગયો હું, સોરી ભાઈ તમારું. કુવાડિયાવાળા મહાદેવ તમે પૂછતા હતા ને કેમ પડ્યું, તો અંદાજ એવો છે કે આ જૂના ગામનું નામ કદાચ હોય. સારું હાલો તો હવે લગભગ થોડુંક રહ્યું છે, એ હરગી જાય એટલે હું જાઉં ઘરે બપોરા કરવા, અને આપણો વિડીયો લાંબો થઈ જાય તો આ વિડીયોનો અહીં એન્ડ કરી દઈ. ચાલો ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.